આકાશવાણી ભુજ સમાચાર કલ્પના શાહ વાંચે છે. શ્રોતા મિત્રોને નવ વર્ષની શુભેચ્છાઓ સાથે નમસ્કાર. આજથી આરંભાયેલ ઈસવીસન બે હજાર પચીસના નૂતન વર્ષને સમગ્ર વિશ્વના લોકો ઉમંગભેર વધાવી રહ્યા છે. ગઈ મધરાતે બારના ટકોરે ખ્રિસ્તી દેવળોમાં વિશેષ પ્રાર્થના પછી આતશબાજી અને ફટાકડાના ધૂમધડાકા વચ્ચે નવ વર્ષને ઉમળકાભેર આવકારાયું હતું. વિશ્વના મોટાભાગના દેશોએ બે હજાર ચોવીસને અલવિદા કહીને વર્ષ બે હજાર પચીસને આવકાર્યું હતું. દુનિયાભરના દેશોના ટાઈમ ઝોન જુદા હોવાને કારણે નવા વર્ષની શરૂઆત પણ જુદા જુદા સમયે કરવામાં આવી હતી. મલેશિયા, સિંગાપોર, ન્યૂઝીલેન્ડ જેવા દેશોમાં નવા વર્ષની શરૂઆત સૌપ્રથમ થઈ હતી. ઓસ્ટ્રેલિયાના સિડની હાર્બરમાં પરંપરાગત ફટાકડા જોવા માટે મોટી સંખ્યામાં લોકો એકઠા થયા હતા. મેલબોર્નમાં યારા નદીના કિનારે જોરદાર આતશબાજી કરવામાં આવી હતી. દેશની સાથે રાજ્યમાં પણ નવા વર્ષને વધાવવા માટે ઠેર ઠેર કાર્યક્રમોનું આયોજન કરાયું હતું. કચ્છમાં પણ નવા વર્ષને વધાવાઈ રહ્યું છે અને નવા વર્ષની પરસ્પર શુભકામના પાઠવવામાં આવી રહી છે. જિલ્લા મથક ભુજમાં મધરાતે બાર વાગે આતશબાજી કરી નવા વર્ષને વધાવવામાં આવ્યું હતું. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ નવા વર્ષ બે હજાર પચીસની પૂર્વ સંધ્યાએ લોકોને શુભેચ્છા પાઠવી છે. તેમના સંદેશમાં રાષ્ટ્રપતિએ કહ્યું, નવું વર્ષ દરેકના જીવનમાં નવી આશાઓ, સપનાઓ અને આકાંક્ષાઓનું પ્રતીક છે. તેમણે કહ્યું કે નવા વર્ષનો અવસર લોકોને તેમની ઈચ્છાઓ પૂર્ણ કરવા માટે નવા જોશ સાથે આગળ વધવાની તક આપે છે. રાષ્ટ્રપતિ મુર્મુએ લોકોને નવા વર્ષને આનંદ અને ઉત્સાહ સાથે આવકારવા અને સમાજ અને રાષ્ટ્રને એકતા અને શ્રેષ્ઠતાના માર્ગે આગળ લઈ જવા કહ્યું હતું. ઉપપ્રમુખ જગદીપ ધનખડે નવા વર્ષ બે હજાર પચીસની પૂર્વ સંધ્યાએ તમામ નાગરિકોને શુભેચ્છા પાઠવી હતી. તેમના સંદેશમાં તેમણે લોકોને રાષ્ટ્રને સર્વોચ્ચ રાખવાના સંકલ્પ સાથે લોકતાંત્રિક મૂલ્યોને જાળવી રાખીને મજબૂત રીતે આગળ વધવા જણાવ્યું હતું. રાજ્યના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે સોશિયલ મીડિયાની પોસ્ટ મારફતે નવ વર્ષ બે હજાર પચીસની શુભકામના પાઠવી છે. પરમાણુ ઉર્જા અને અવકાશ રાજ્યમંત્રી ડોક્ટર જીતેન્દ્રસિંહે ગઈકાલે જણાવ્યું કે સ્પેડેક્સ મિશન ભારતીય ડોકિંગ ટેકનોલોજી નામ આપવામાં આવ્યું છે, કારણ કે તે સંપૂર્ણપણે સ્વદેશી મિશન છે અને ભારત ડોકિંગ ટેકનોલોજી સંબંધિત આ પ્રકારનો પહેલો પ્રયોગ કરી રહ્યું છે. તેમણે કહ્યું છે કે વર્ષ બે હજાર ચોવીસ ભારતીય અવકાશ ક્ષેત્ર માટે મહત્વપૂર્ણ વર્ષ રહ્યું છે. નવી દિલ્હીમાં પત્રકારોને સંબોધતા ડોક્ટર સિંહે જણાવ્યું હતું કે વર્ષનો પહેલો દિવસ એક્સપોસેટના પ્રક્ષેપણ સાથે શરૂ થયો હતો. ત્યારબાદ આદિત્ય એલ વન મિશનને તેની લક્ષિત પ્રભામંડળના ભ્રમણ કક્ષામાં દાખલ કરવામાં આવ્યું હતું. આ વચ્ચે ગગનયાન માટે ઘણા ટ્રાયલ થયા છે, જે પાઇપલાઇનમાં છે. તેમણે જણાવ્યું હતું કે જ્યાં સુધી ડોકિંગ ટેકનોલોજીનો સંબંધ છે ત્યાં સુધી સ્પાડેક્સ મિશનનું લોન્ચિંગ ભારત દ્વારા હાથ ધરવામાં આવેલ પ્રથમ પ્રયોગોમાંનું એક છે.
ઇન્ડિયન સ્પેસ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન ઇસરોએ ગઈકાલે રાત્રે સ્પેસ ડોકિંગ એક્સપેરિમેન્ટ મિશન સફળતાપૂર્વક લોન્ચ કર્યું. ઇસરોના પીએસએલવી સી સિક્સટી રોકેટને શ્રીહરિકોટાના સતીશ ધવન સ્પેસ સેન્ટર પરથી ઉપાડવામાં આવ્યું. તેના લોન્ચિંગ પછી તરત જ તેણે બે ઉપગ્રહો ધ ચેઝર અને લક્ષ્યને નીચી પૃથ્વી ભ્રમણ કક્ષામાં સફળતાપૂર્વક તૈનાત કર્યા હતા. ચારણ સમાજમાં શિક્ષણ અને સંસ્કારની જ્યોત જલતી કરનારા આઈ સોનલમાના એકસો એકમાં પ્રાગટ્ય ઉત્સવની સમગ્ર કચ્છ જિલ્લામાં પરંપરાગત રીતે ઉજવણી થઈ રહી છે. ચારણ સમાજની વધુ વસ્તી ધરાવતા માંડવી તાલુકાના ગામોમાં આજના પર્વ નિમિત્તે શોભાયાત્રા, વિવિધ ક્ષેત્રના અગ્રણીઓના સન્માન, સંતવાણી, રાસ ગરબાના કાર્યક્રમો યોજાશે. માંડવી ઉપરાંત મુંબઈ વસતા ચારણ સમાજ દ્વારા વિવિધ કાર્યક્રમોનું મુંબઈના મુલુંડ ખાતે આયોજન કરાયું છે. ગઈ રાત્રિએ ભુજ સહિત સમગ્ર પશ્ચિમ કચ્છમાં પોલીસ દ્વારા સઘન વાહન ચેકિંગ કરવામાં આવ્યું હતું. પશ્ચિમ કચ્છ જિલ્લા પોલીસ વડા વિકાસ સુંડાના માર્ગદર્શન હેઠળ પોલીસ દ્વારા વિવિધ ટીમો બનાવી જિલ્લામાં વિવિધ સ્થળોએ સઘન વાહન ચેકિંગ કરાયું હતું. શંકાસ્પદ વ્યક્તિઓની બ્રેથ એનાલાઇઝરથી તપાસણી કરવા સાથે વાહનોમાંથી બ્લેક ફિલ્મ ઉતારી નિયમભંગ કરતા વાહન ચાલકો સામે કાર્યવાહી કરવામાં આવી હતી. તો ખાનગી પાર્ટી પ્લોટ, ફાર્મ હાઉસો તથા હોટેલ ધાબાઓ ઉપર વોચ રાખવા સાથે શેખપીર ચેકપોસ્ટ, માંડવી બીચ, ગઢશીશા ત્રણ રસ્તા, કોડાય પુલ, મોથાળા ચેકપોસ્ટ, મસ્કા octroi, Shaktinagar Mundra, Loriya checkpost, Gaduli checkpost, Bhirandiyara checkpost, Desalpar checkpost વગેરે જગ્યાએ બ્રેથ એનાલાઇઝરથી વાહન ચેકિંગ કરી ડ્રિંક એન્ડ ડ્રાઈવના કેસો શોધી કાયદેસરની કાર્યવાહી કરાઈ હતી. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણના જણાવ્યા અનુસાર આગામી પાંચ દિવસ ગુજરાત રાજ્યમાં વાતાવરણ શુષ્ક રહેવાની સાથે લઘુત્તમ તાપમાનમાં બે થી ત્રણ ડિગ્રી સેલ્સિયસ સુધીનો વધારો નોંધાઈ શકે છે. ગઈકાલે નલિયા, ગાંધીધામ, અંજાર અને ભુજ રાજ્યભરમાં સૌથી ઠંડા મથક બન્યા હતા. અને આ સાથે સમાચાર બુલેટિન પૂરું થયું. નમસ્કાર.